રાણાવાવમાં આવેલ સરકારી હોસ્પિટલ રામભરોસે ડોક્ટરનું ગેરવર્તન વ્યવહાર સામે આવ્યું. ચેક કર્યા વગર જ સ્ટાફ દવા આપતા હોવાના આક્ષેપો કરાયા. રાણાવાવમાં આવેલ સરકારી હોસ્પિટલના ડોક્ટરનું ગેરવર્તન વ્યવહાર સામે આવ્યું છે. ડોક્ટરની ટીમ દર્દીને તપાસ્યા વગર ઇન્જેક્શન મારવા આવી અને દર્દીએ ડોક્ટરને કીધું કે પહેલાં તપાસીને ઇન્જેક્શન મારો, તો ડોક્ટરે ગેરવર્તન કરી તમારે મને શીખવાડવાનું ના હોય એવું કહેવામાં આવ્યું હતું અને ગેરવર્તન કરી દર્દીને ડોક્ટરે તપાસ કર્યા વગર પણ ઇન્જેક્શન ના આપ્યું. છેવટે ચાર્જના અધિક્ષક સાથે વાત કરી છતાં નર્સે ઇન્જેક્શન આપ્યું. આવા ડોક્ટરો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રાણાવાવની સરકારી હોસ્પિટલમાં ત્રણ ડોક્ટરોની ટીમ છે, જેમાં નિકિતા મહેતા, ખુશાલ કિડેચા અને મેહુલ પરમાર, આ ત્રણ ડોક્ટરોની ટીમ છે અને સરકારી હોસ્પિટલમાં રાતડિયા સાહેબ 5 દિવસથી ચાર્જમાં કોઈ છે જ નહીં. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
ડૉક્ટર મેહુલ પરમાર. અહીંયા જ હતો.
શું પેશન્ટને શું હતું?
પેશન્ટમાં આ ભાઈએ મને આવીને કીધું કે પથરીનો દુખાવો છે. મેં સિસ્ટરને કીધું કે પથરીનું ઇન્જેક્શન આપી દો એને દુખાવાનું.
એટલે તમે પહેલાં ચેક કર્યું હતું કે ખાલી ભાઈના ઓલા ઉપર જ એમ?
ભાઈને એને ભાઈએ કીધું પથરીનો છે, એટલે મેં કીધું પથરી હશે એને.
એટલે આપના દ્વારા ચેક કરવામાં આવ્યું હતું પેશન્ટને?
ના.
આજ રોજ અમે રાણાવાવ સરકારી હોસ્પિટલે એક પેશન્ટને લઈને આવ્યા. પેશન્ટને પેટમાં અતિશય દુખાવો હોવાથી ડૉક્ટર ફરજ પરના હાજર ડૉક્ટર જે પોતે દવા બારીએ બેઠા હતા, એટલે આપણે એને કીધું કે આ પેશન્ટને પેટમાં દુખે છે, પથરીનો દુખાવો હોય કે ઓપીડીનો હોય, XYZ, પણ આવો કંઈક દુખાવો છે, એટલે તમે બાયણે બેસો. 10-15 મિનિટ બેસવા પછી ડૉક્ટર સાહેબ જે સ્ટાફના બેન હતા હાજર, એ સીધું ઇન્જેક્શન ભરીને આવ્યો. એટલે આપણે એને પૂછ્યું કે તમે ચેક કરી લો, અમને પાકું નથી કે દુખાવો પથરીનો જ છે. તો એ કે તમે કીધું એ પ્રમાણે અમે તો ભરી દીધું છે, કે કાંઈ વાંધો નહીં, તમે ચેક કરો. તો ચેક કરવાનું બહાર ડૉક્ટર આવ્યા. આવી અને ડૉક્ટરે એકદમ અયોગ્ય ભાષામાં એવું કીધું કે હવે દુખાવો બંધ થઈ ગયો છે, તમે પ્રેમથી બેઠા છે. એટલે મહિલા દર્દી હતા. એટલે મેં કીધું કે સાહેબ એવું નથી, તમે સભ્યતાથી થોડીક વાત કરો, એ દુખાવો નથી બેઠો, પણ માણસ હું રાયડું જ નાખે તો હોસ્પિટલમાં આવીને. તો સાહેબ અંદર વયા ગયા ઇન્જેક્શન લઈને. અમે સાથે પછી 5-10 મિનિટ રહી અને અંદર ગયા. એ દરમિયાન મેં બે વખત સીડીએચઓ સાહેબ જે છે મહેતા સાહેબ, એમનો ખૂબ સરસ રિસ્પોન્સ પણ મળ્યો પોરબંદર, અને એમની સાથે વાત કરી અને સાહેબને પણ વાત કરાવી, મારામાં કોલ હિસ્ટ્રી બાબતની છે જ. ત્યારબાદ એ ડૉક્ટરે એવું કહી દીધું કે ઇન્જેક્શન નથી આપવું, તમે જાઓ.
પાછો મેં સીડીએચઓ સાહેબને વિનંતી કરી કે સાહેબ, આજ રવિવાર છે, બધા પ્રાઇવેટ દવાખાનાઓ ખુલ્લા ન હોય અને પેશન્ટને દુખાવો હોવાથી તમે ઇન્જેક્શન એમને કયો આપે. છતાં છેલ્લી ઘડી સુધી આ મેહુલ પરમાર કે એવું કંઈક નામ છે પરમાર સાહેબ ડૉક્ટરનું, એમણે છેલ્લી ઘડી સુધી ઇન્જેક્શન ન આપ્યું. ત્યારબાદ સ્ટાફના બેન હતા, એમને મેં સીડીએચઓ સાહેબ છે એમને વાત કરાવી અને એમના માર્ગદર્શન મુજબ એ સ્ટાફના બેને ઇન્જેક્શન આપ્યું. આ હદે આ ડૉક્ટરની દાદાગીરી છે અને આ ડૉક્ટર ચેક કર્યા વગર દવા આપે છે, ઇન્જેક્શન આપે છે. આવી એક મહિના દિવસથી મારી પાસે ફરિયાદો આવેલી છે. કાલ રાતે એક ડિલિવરીનો કેસ હતો અને આ કેસ સંપૂર્ણ રીતના ફેલ થઈ જાય એવું કામ આ ડૉક્ટરે કર્યું હતું. એની પણ ફરિયાદો મને મળેલી છે. અને જે કોઈ પણ ફરિયાદી હોય કે આવો કોઈ પ્રશ્ન બને ત્યારે ડૉક્ટર એક જ કેસેટ વગાડે છે કે ભાઈ, મારો વાંક નહોતો, એ સામેવાળાનો વાંક હતો બધી બાબતોમાં. એટલે રાણાવાવની જાહેર જનતાને વિનંતી છે, રાણાવાવ આખા તાલુકાની, કે આવા ડૉક્ટરો, આ જે ડૉક્ટરનું નામ પૂછજો રાણાવાવ સરકારી દવાખાને આવીને અને એમ કહે કે હું આ પરમાર ડૉક્ટર છે તો એની પાસેથી દવા લેવાનું ટાળજો. ટૂંક સમયમાં મને ભરોસો છે સરકારી તંત્ર ઉપર, આરોગ્ય તંત્ર ઉપર કે એ આ ડૉક્ટર ઉપર કાર્યવાહી કરશે જ, પણ ત્યાં સુધી 2-4 દિવસ આ ડૉક્ટર પાસેથી કોઈએ દવા લેવાનું ટાળવું જોઈએ. અને આ ડૉક્ટર કોઈ પણ જાતનું ચેક કરશે નહીં, અત્યારે નથી કરતો અને ભવિષ્યમાં નહીં કરે. અને બિલકુલ અયોગ્ય ભાષામાં દર્દીઓ સાથે વ્યવહાર કરે છે. અમે તો, હું રાણાવાવ શહેર ભાજપ પ્રમુખ છું, મારા હોદ્દાનું નામ આપવા છતાં જો આ હદે મારી હારે એ વાત કરતો હોય તો સામાન્ય દર્દીઓને અહીંયા શું હાલત થતી હશે? અને એની મને વારંવાર છેલ્લા એક મહિનાથી ફરિયાદો મળે છે. મેં જિલ્લામાં જિલ્લા આરોગ્ય અધિકારી સાથે પણ વાત કરી છે. તાત્કાલિક આ ડૉક્ટરને સસ્પેન્ડની કાર્યવાહી થાય, બદલી કરીને આ બીજે જશે તો બીજે પણ કોકના જીવનના હારે ચેડા કરશે. એના કરતાં આ ડૉક્ટરની તાત્કાલિક આ અસરથી આની ઉપર દંડનાત્મક કાર્યવાહી થાય એ દિશામાં સરકારી તંત્ર કામ કરશે, પણ ત્યાં સુધી કોઈ જાહેર જનતાએ આ ડૉક્ટર પાસેથી દવા લેવાનું ટાળવું જોઈએ. આભાર.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હેતલ મહેતા છે. આજે વરસ દિવસથી હું 26/10એ મને એટેક આવ્યો હતો. અહીંયાથી ઇસીજી છે નહીં હોસ્પિટલમાં, તો આજે વરસ દિવસ થયું, આજે 26/9 છે, તો અમને અહીંયા સુવિધા મળતી નથી. તો એના માટે ડૉક્ટરને મળ્યા. ડૉક્ટરને અત્યારે મેં પૂછ્યું કે ભાઈ, આજે વરસ દિવસથી બંધ છે તો અમે લોકો શું કરીએ અને આની કમ્પ્લેન ક્યાં કરીએ? તો એણે મને કીધું કે અહીંયા હું તો 2 મહિનાથી જ આવ્યો છું, હું હવે 3 મહિના માટે છે ડૉક્ટરે એમ એવું બોલ્યું. અને ને 3 મહિનાથી બીજા જે છે એ રજા ઉપર છે અને સરકાર રહી કે અમે લખાવી છે કમ્પ્લેન પણ આવ્યું નથી, તો ઇસીજી નથી, તો અમે એના માટે શું કરીએ અને કોને મળીએ? આજે વરસ દિવસ થયું છે, તો એના માટે કંઈ કરવું જોઈએ સરકારે.
આજે કેટલી તારીખ છે ને કઈ જગ્યાએ, સ્થળ કયા સ્થળ ઉપર છે?
આજે 26/9 છે અને અત્યારે હું રાણાવાવ રહું છું, એ રાણાવાવ અને રાણાવાવમાં જ છે હોસ્પિટલે જ.